માયા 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 દોમી મોણો પકવતી રેજે, આવા આવા સતપુરુષો મારી મેલડી તું પકવતી રેજે.
ભાઈ કે રમીન ભુવાની રમેલ હોય એટલે હોય બેહવાની જગ્યા ના હોય. ને ઘણી વાર તો એમ થાય કે આ ધનતેરસનો દાડો રાજુ ભુવા કે આવો પરબનો દાડો છે, માણસો હજારો રૂપિયા આલે તોય ના જાય, પણ તે મેલડીનો આવકાર, અરવિંદ ભુવાની લાગણી, તારા ચંદુભાઈ ને રાજુભાઈ કે ગમે એ કિલોમીટર બેઠા હોય અમૃત ભુવા તો એ માતાના નોમથી આવ્યા વગર રહેતા નથી. આવું માતાનું બોલવું છે. પાવળીઓ મહેમાનો જગતમાં છે દેવના પાડ્યો તો આવ્યું દેવ રાજુ. શું કહું છું કે ભાડે એના માટે આ લાઈવ દેવ છે રાજુભાઈ. આ પબ્લિક બેઠી છે, જો મોણસે મોણસે પણ હોય તો દેવ બરોબર છે, અને મોણસે મોણસે ના હોય તો એ રાક્ષસ બરોબર. પણ આજ એના ભાવથી એના જીવથી આજ આ દર્શન કરવા આવ્યા. કદાચ હું તો ગોગો એવું બોલું હતર, કદાચ અરવિંદભાઈ 5 રૂપિયા વાપરે ને અરવિંદને તો વળતર હાલે, પણ હવે તો મારા માતાના વાયકમાં આવ્યા હોય અને વાયકના ભૂરાભાઈ ઉજાગરામાં આવ્યા હોય, કદાચ હું મેલડીને મળીને કોમ ખેડાની જોગણી ચંદુ ભુવા એવું બોલવા આવીશ કે ઉજાગરો કર્યો હોય ને કદાચ એનું વળતર હું ના હાલું તો તો મારા ઠાકોર રબારીના ગોગાનો ધૂણો લાગે. પાવળીઓ મહેમાનો, આજ તો હું માતા અમૃત એવું બોલવા આવીશ કે રબારીના પ્રતાપે.